આજના એપિસોડની શરૂઆતમાં પ્રકાશ અનુપમાને કહે છે કે મારી માટે મહેમાન ભગવાન સમાન છે, પણ એનો અર્થ એ નથી કે તમે ખુદને ભગવાન સમજો. પ્રકાશ આગળ કહે છે કે મને તારી કુંડળી પણ ખબર પડી ગઈ છે, તું કોણ છે, શું છે એ બધું હું સમજી ગયો છું. તને ન્યાય આપવો ગમે છે અને બીજાના મામલામાં દખલ આપવી તારી આદત છે. કદાચ તું આ બધું પબ્લિસિટી માટે કરી રહી છે, પણ મને આવી સસ્તી પબ્લિસિટી નથી જોઈતી. પ્રકાશ અનુપમાને ચેતવણી આપે છે કે તું તારી મહિલા મંડળી લઈને અહીંથી ચાલતી થઈ જા, નહીં તો તારી દીકરીને તકલીફ થશે. અનુપમા ચોંકી જાય છે અને ગુસ્સે કહે છે, મારી દીકરીનું નામ તારી જબાન પર કેમ લાવ્યો? પ્રકાશ કહે છે કે જો માં દુઃખી થશે તો દીકરી પણ દુઃખી થશે. અનુપમા ગુસ્સાથી કહે છે, મારી દીકરીનું નામ તારી જબાન પર ન લાવ, નહીં તો માના ગુસ્સાથી મોટી આગ કોઈ નથી, હું બધું ભસ્મ કરી દઈશ. પ્રકાશ કહે છે કે કંઈક એવું ન કરજે જેનાથી ગામવાળા તારા વિરોધમાં થઈ જાય, નહીં તો તને મુશ્કેલી પડશે. એ દરમિયાન તાતિયા કહે છે કે ગિરિજા અહીં નથી, એ મરી ગઈ છે. જો એ તને મળી હોય તો એ પાગલ છોકરીની વાત પર વિશ્વાસ ન કર. અનુપમા કહે છે કે આ નાટક મારી સામે ન કર. પ્રકાશ પોતાની પત્નીને અંદર મોકલી દે છે. અનુપમા ગુસ્સાથી કહે છે કે હું ગિરિજાને શોધી કાઢીશ અને આ દશેરાના દિવસે તારો અસલી ચહેરો સૌની સામે લાવીને જ રહીશ. પ્રકાશ ગુસ્સે તાતિયાને કહે છે, સોનુને કહેજે કે ગિરિજા હવે બચવી નહીં જોઈએ. તાતિયા કહે છે કે મેં એને પહેલેથી કહી દીધું છે. પ્રકાશ કહે છે, હવે જો હું શું કરું છું. આ બધું પ્રકાશની પત્ની સાંભળી લે છે. બહાર અનુપમા અને દેવિકા જઈ રહી હોય છે ત્યારે પ્રકાશની પત્ની ડરીને અનુપમાને એક ચિઠ્ઠી આપે છે જેમાં લખેલું હોય છે કે ગિરિજા સોનુ સાથે છે, કૃપા કરીને એને બચાવો, એ ગામના પાછળના રસ્તા પર છે. અનુપમા અને દેવિકા ચિંતિત થઈ જાય છે. બીજી તરફ ખ્યાતિ ગૌતમને પૂછે છે કે તમે આવી હાલતમાં કેમ છો? ગૌતમ રડતા કહે છે કે મને માફ કરી દેજો, હું મારી મનહૂસ ચહેરો ક્યારેય બતાવવા નથી ઈચ્છતો હતો, પણ ભૂલથી આવી ગયો. હું હવે તમને દુઃખ નથી આપવા માંગતો. ગૌતમ રડતા ત્યાંથી ચાલ્યો જાય છે. મિતા અને ખ્યાતિ ચોંકી જાય છે. માહીને એની પર દયા આવે છે, પણ પ્રાર્થના ચેતવણી આપે છે કે આ બધું નાટક છે, એ ફરી કોઈ કાવતરું રમી રહ્યો છે. પ્રાર્થના કહે છે કે આ બાબત પપ્પાને કહેવી જ પડશે. એ બધા ત્યાંથી ચાલે જાય છે. ત્યાં રાહીનો પ્લાન સાંભળી જસપ્રીત અને પરી ગુસ્સે થાય છે. એ કહે છે કે તને ખબર નથી આ કેટલું જોખમી છે? રાહી કહે છે કે જો હું મમ્મીને કહું તો એ ક્યારેય મને આ કરવા દેશે નહીં.
જસપ્રીત ભારતીને કહે છે, પ્રકાશ બહુ ખતરનાક માણસ છે, તું ચાલતી પણ નથી તો એનો સામનો કેવી રીતે કરશે? ભારતી કહે છે કે મારા પાસે છરી છે. જસપ્રીત કહે છે, પણ આપણે શું જાણીએ કે ત્યાં કેટલા માણસો છે? રાહી કહે છે કે જો તું સાથ આપવો હોય તો આપ, પણ ડરાવતી ન જા. આપણે છુપીને નજર રાખીશું અને જો કંઈ પણ થયું તો આપણે યજ્ઞમાં જઈ જઈશું, કેમેરા ચાલુ રહેશે એટલે એ આપણું કંઈ નથી કરી શકતો. જસપ્રીત કહે છે કે રાહી ફક્ત અનુપમાની છાયામાંથી બહાર આવવા માગે છે, એ માટે એણે આ પ્લાન બનાવ્યો છે. રાહી ગુસ્સે કહે છે, જો તને વિશ્વાસ નથી તો તું અહીં જ રહી જા. ત્યાં લીલા અને પાખી ઘેર આવે છે અને બાપુજીની ઈજા જોઈને ચોંકી જાય છે. લીલા કહે છે કે તમે મને કહ્યું કેમ નહીં? બાપુજી કહે છે, હું ઠીક છું. લીલા પૂછે છે કે અંશ ક્યાં છે? તો શું કહે છે કે અંશ હવે કોઠારીના ઘરમાં જમાઈ બનવા જઈ રહ્યો છે, એ પરાગજીની કંપનીમાં જોડાઈ ગયો છે. લીલા ચિંતિત થઈ જાય છે. પ્રેમ આવે છે. પાખી પૂછે છે, ઈશાની કેટલા દિવસ માટે આવી છે? પ્રેમ કહે છે, ઈશાની એ કોર્સ છોડીને આવી છે. આ સાંભળીને પાખી અને લીલા ગુસ્સે થાય છે. એ ઈશાનીને કહે છે, તું અમને પૂછ્યા વગર આવી? ઈશાની કહે છે કે જો તું મને દબાણ કરશે તો હું ઘર છોડી જઈશ. લીલા ગુસ્સે થાય છે. બાપુજી એને શાંત રહેવા કહે છે, પણ લીલા કહે છે, તમે પણ બધું છુપાવ્યું છે, અંશને પણ ત્યાં મોકલી દીધો. બાપુજી કહે છે કે અંશ ફક્ત કામ કરવા ગયો છે. લીલા કહે છે, ધીમે ધીમે એ લોકો અંશ અને પ્રાર્થનાને આપણે પાસેથી છીનવી લેશે. પ્રેમ આ બધું સાંભળી લે છે. ત્યાં રાહી અને જસપ્રીત બહાર નજર રાખી રહ્યા છે. ભારતી અંદર ડરી રહી છે. રાહી કહે છે, જો એ કંજરૂ માણસ ભારતીને નુકસાન કરશે તો હું બધું ઉથલાવી દઈશ. એ ઉપરની ખિડકીમાંથી વિડિયો શૂટ કરે છે. રાહી કહે છે, એકવાર આ અસલી રૂપમાં આવશે તો હું આખી દુનિયાને એનું સત્ય બતાવી દઈશ. ત્યાં અનુપમા અને દેવિકા એ ઘરના બહાર આવે છે અને અનુપમાને ગિરિજાના દુપટ્ટાનો ટુકડો મળે છે. અનુપમા કહે છે, ગિરિજા અહીં ક્યાંક નજીક જ છે, પણ મને લાગે છે કંઈ અનિષ્ટ થવાનું છે. એ ઘરના દરવાજા પર તાળું છે. એ બંને પાછળ ફરતા રસ્તો શોધે છે, ખિડકી ખોલે છે અને અનુપમાને ઈજા થાય છે. એ ચીસ રોકી લે છે અને ત્યાંથી એપિસોડ પૂરો થાય છે. તો મિત્રો, શું તમને લાગે છે કે અનુપમા સમયસર ગિરિજાને બચાવી શકશે કે નહીં? જો હા, જો નહીં. અને હા મિત્રો, આવી જ રસપ્રદ અપડેટ સૌથી પહેલા જોવા માટે વિડિયો નીચે સબસ્ક્રાઇબ કરો, કારણ કે સબસ્ક્રાઇબ કરવા પર કોઈ પૈસા નથી લાગતા.